જવાની જગ્યા છે, આપણે જઈને જગ્યાએ તો માતંગ ઋષિની છે ગુફા. જો મેં બપોરે જ હોય કે સાંજે હોય?
મનોરંજન માટે જ આવ્યું છે.
હા એ.
અને અહીંયા એકલા સેલ્ફી જ પાડે.
હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ કમળાઈમાં. જય શ્રી કમળાઈમાં બધાને. તો આપણે કમળાઈમાં તો નીચે તો પહોંચી ગયા છીએ, હવે જવાનું છે ઉપર. તો છેલ્લે સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો તમે અહીંનો નજારો, તમને બતાવો, આ રીતનો નજારો છે. તો ઉપર જઈને પણ તમને બતાવવાનો છું. જોઈ શકો છો અહીંથી મંદિર ઉપર બતાવી છે, અહીં સુધી આપણે જવાનું છે. મિત્રો, ભોગી ગયા છે કમળાઈમાં ઉપર ડુંગરા ઉપર અને પાર્કિંગમાં ભોગી ગયા છે. ટ્રાફિક તો ફૂલ છે અત્યારે. ગાડી જોતા હજી ઉપર નથી ગયા, પણ ગાડી જોતા જ તે ખ્યાલ આવી ગયો છે કે ટ્રાફિક વધારે. ટ્રાફિક અહીંયા બધાને જો બોનેટ બોનેટ ખોલીને મૂકી દેવી પડી ગાડીઓ તે, કારણ કે તપી ગઈ હોય ને એટલે ગરમ થઈ ગઈ છે. અને અહીંથી તમે નીચેનો નજારો પણ જોઈ જોઈ શકો છો. હા, પવનચક્કી જોઈ શકો, મસ્ત નજારો છે, બતાય છે. સામે મંદિર બતાય છે, હજી ત્યાં જવાનું બાકી છે. તમે અહીંયા આવો તો અહીંયા ભોજનાલયની વ્યવસ્થા પણ છે, જોઈ શકો છો. અહીંયા બળતણનો સ્ટોક પણ કરેલો છે અને આ વિશાળ પાર્કિંગ છે.
પાર્કિંગ અહીંયા એવડું મોટું છે. આને નીચે પણ હજી એક પાર્કિંગ છે, બાથરૂમની પણ વ્યવસ્થા છે જ અહીંયા. અને આ પાર્કિંગ છે. અને પહેલાં મેં તમને બતાવ્યું નીચેનું પાર્કિંગ છે, આ ઉપરનું પાર્કિંગ. અને ભોગી ગયા છે કમળાઈ માતાજીના મંદિરે. હવે અંદર જઈને તમને માતાજીના દર્શન કરાવું છું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો મામા, તો જાવું ને?
હાલો દર્શન કરીએ. જય મા કમળા.
જય કમળાઈમાં. જોઈ શકો છો તમે, અહીંનો ગેટ છે. જો અહીંયા ભોજનાલયની પણ વ્યવસ્થા છે. અહીંયા રસોઈ ઘર છે બાજુમાં. અહીંથી આપણે ઉપર જવાનું છે. ફ્રેન્ડ, જો પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે અને અહીંયા આપણે મંદિર બનવાનું કામ શરૂ છે. અને જો આ માતાજીનું મંદિર છે. આ મંદિરનો પાછળનો નજારો છે ને ઉપર જોવા તમે જોઈ શકો છો, મંદિરનું કામકાજ શરૂ છે. પેલા સુવિધા થઈ ગઈ છે. પેલા તો અહીંયા કાંઈ નહોતું, મંદિર હતું નાનું એવું. હવે ભોજનાલય ને બધું થઈ ગયું છે. અહીંયા ઘણું પબ્લિકનો અવરો જવરો હવે રહી છે. જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ, અહીંયા માતાનું મંદિર છે, જોઈ શકો છો બાજુમાં. અહીંથી કોઈ છે એક જણની જ અંદર જવાની જગ્યા છે, આપણે જઈ નહીં શકીએ. તો માતંગ ઋષિની છે ગુફા. જો બે જણા તો માંડ અંદર બેસી શકશે. જોઈ શકો છો તમે, નાની એવી ગુફા છે. આપણે હવે અત્યારે અંદર જવું નથી. હા.
વાર છે ને પબ્લિક બધું મનોરંજન માટે જ આવ્યું છે અને અહીંયા એકલા સેલ્ફી જ પાડે છે બધા.
હા, એ આપણે તો હજી બહુ પાડ્યા નથી.
અમે ફોટા નથી પાડ્યા, પણ જેટલા આવ્યા છે બધા એને પાડીએ પાડીએ હમણાં બેઠા છે ઘડી શાંતિથી.
વાડવા જોઈએ એક બે થોડા ઘણા પાડવા પડશે. ઘડીક બેઠા છીએ, આરામ કરીએ છીએ. તમે ડુંગરો ચડ્યા એટલે થોડીક મને થોડોક હા ચડે, મામાને બહુ વાંધો નતો આવતો.
ડુંગરો ચડ્યા એટલે મને હા સડી ગયા ભાઈ, અમારે વાંધો નથી આવતો. લીંબુ પાણી પીધા રાખું
મારે તો ભાઈ આ ચડે છે થોડો, એટલે આમાં બેઠા છે બે. મામાને તો તોય જ હાલવું તો મેં કીધું કે ઘડીક બેહો ભાઈ ઘડીક, હું તો થાકી ગયો છું. મામા અમારે ભાઈ શરીર પ્રમાણે થોડું કેવડાવે, તમારે તો હજી આલ્યા કરે.
ચાલે તમારે કેવા આવે મારે હાલ્યા રાખે.
હા, તમારે બહુ વાંધો ન આવે, ધીમે ધીમે કરતા વૈયા જાવ તમે.
હા અહીંયા
મામા જો ચા લઈને આવે છે અમારી માટે, ભાઈ માટે ચા પીવાની છે. લાવ્યા એમ ને મામા?
ચા ચા
પ્રસાદી તો લેવી જ પડે ને ભાઈ.
પ્રસાદી લેવી પડે. ચાની પ્રસાદી ઉત્તમ.
હમ ઓકે, ચા પીએ છીએ, પ્રસાદી લઈએ હું મામા બે. બરોબર ને? કેમ લાગી ચા?
ચા એ વન હો ભાઈ, પ્રસાદી એટલે પ્રસાદી, એમાં કઈ ઘટે નહીં તમારે.
પ્રસાદી હોય એમાં કઈ ઘટે નહીં આમ થઈ કે પહેલેથી જ તે. એમાં અમારા કુમાર હોય તો એને તો પ્રસાદી લેવી જ પડે.
હા, એના હાથની અમે પી લીધી છે ચા.
એને આજની અમે ભાઈ બબ્બે લઈ લીધી છે. કુમાર જોવા તમારી લઈ લીધી છે આ વખતે પ્રસાદી પણ.
ફ્રેન્ડ્સ, આ રસોડું છે, અહીંયા તે બધી વ્યવસ્થા હોય છે. અને બપોરે જમવાનું હોય કે?
નીચે.
હા, ભોજનાલય નીચે છે. નીચે ફ્રેન્ડ મેં પહેલા તમને બતાવી છે, અહીંયા ભોજનાલય છે.
ભોજન ભોજન નીચે.
અને બપોરે જ હોય કે સાંજે હોય?
સાંજે ને બપોરે.
બપોરે તમારે અહીંયા જમવા પ્રસાદી પણ મળી જશે. આ રસોડું છે અને નીચે તે ભોજનાલય છે. ત્યાં તમે પ્રસાદી અહીંયા આવો તો બપોરે પ્રસાદી પણ મળી જશે. કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હોય? સવારે કેટલા વાગ્યાથી?
અગિયાર વાગ્યે.
અગિયાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી એમ ને? ઓકે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આ કમળાઈ માતાજીનું કમળા ઉતાસણીના દિવસે અહીંયા કમળા હોળી પ્રગટાવવામાં આવે છે. અહીંયા જે એક દિવસ અગાઉ હોય તે અહીંયા પ્રગટાવવામાં આવે છે હોળી. ઉપર કમળાઈ માતાજી મંદિરે દર્શન કરીને તો નીચે વી આવ્યા છીએ, પણ અહીંયા પાર્કિંગ બાજુ નીચે બેઠા છીએ ડુંગરા ઉપર, અને અહીંયાથી બેઠા બેઠા જોઈએ છીએ અને આમ તમને મજા જ આવ્યા કરે એવું છે કે બેઠા જ રહી એવું જ લાગે તમને. અહીંયા કુદરતી વાતાવરણ એવું સારું છે ને કે બેઠા જ રહો બેઠા જ રહો એવું તમને ઊભું થવાનું મન ન થાય. અને શબ્દમાં હું તમને કાંઈ કહી જ નહીં કે આમાં કે હું કઈ રીતનું છે, છતાંય તે બતાવી દઉં છું તમને. આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. તમને જો અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો, બની શકે તો મિત્રો સાથે શેર કરજો. મળીએ છીએ મિત્રો આવતા આવા જ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો. Bye bye.